નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 26/4/2024ને આજે હળવદ માર્કેટ યાર્ડમાં થયેલ વિવિધ જણસીઓની હરરાજીમાં કેવો રહ્યો છે ભાવ તેની ખાસ મિત્રો માહિતી આપીએ. તેની સાથે મિત્રો હળવદ પંથકમાં ખેડૂતો બાગાયતી ખેતી તરફ પણ વળ્યા છે. ઘણા બધા ખેડૂતો દાડમની, લીંબુની ને એની પણ ખેતીની કરે છે. એટલે હવે આવતા દિવસોથી આપણે જે કંઈ દાડમનો, લીંબુનો ને એનો પણ દરરોજનો કેવો ભાવ રહ્યો છે મિત્રો, એ પણ જે ખેડૂત મિત્રો છે તેના સુધી માહિતી પહોંચાડશું. આમ તો હળવદમાં જે છે એવું સહકારી ક્ષેત્રનું કોઈ છે નહીં કે ત્યાં આગળ દાડમ ને લીંબુ ને બાગાયતી ખેતીનો જે કંઈ પાક છે મિત્રો એ લેવામાં આવતો હોય, પ્રાઇવેટ મંડીઓને બનાવવામાં આવ્યું છે. એટલે આપણે તેના જે કંઈ ભાવ છે એ પણ ખેડૂત મિત્રો સુધી આપણે પહોંચાડીશું. આજે તારીખ 26/4/2024ને આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ કેવા રહ્યા છે તેની મિત્રો વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો જે છે મિત્રો એ કપાસ આમ તો અત્યારે સિઝન નથી પણ કપાસ દરરોજ થોડો ઝાઝો આવે છે. આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1250થી 1471 રૂપિયા, આવક નોંધાઈ છે 375 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4001થી 4430 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 3848 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 950થી 1480 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 23,450 મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે 2200થી 2445 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 500 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1104 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 25,456 મણની. ત્યારબાદ ઘઉંનો ભાવ રહ્યો છે 401થી 556 561 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 418 મણની. તલનો ભાવ રહ્યો છે 2150થી 2466 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 255 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 993 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 87 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1080થી 1291 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 64 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1200થી 1700 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 3298 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1000થી 1150 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 96 મણની. ગવારનો ભાવ રહ્યો છે 980થી 1046 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 180 મણની. તો મિત્રો આ હતા આજે તારીખ 26/4/2024ને આ હતા આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવ. હળવદ માર્કેટયાર્ડમાં અત્યારે સૌથી વધારે એરંડા અને વરિયાળીની જે છે એ આવક થઈ રહી છે અને હમણાં મેં યાદ કરાવ્યું હતું ને વળી પાછી મિત્રો યાદ અપાવી દઈ કે હવે આવતા દિવસોથી શક્ય છે તો કાલથી જ જે હળવદના જુદા જુદા જે મંડીઓ આવેલી છે કે જ્યાં આગળ દાડમની એની ખરીદીની કરે છે તો કઈ મંડીમાં કેવો દાડમનો ભાવ રહ્યો છે. ત્યારબાદ જે લીંબુના પણ અત્યારે ભાવ છે એટલે કે ખાટા લીંબુ મીઠી આવક, લીંબુના પણ સારા એવા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તો કયા યાર્ડમાં મોટા ભાગે લીંબુનો શું ભાવ રહ્યો છે એ પણ મિત્રો ખાસ આપણે ખેડૂતોને માહિતી આપશે. આભાર મિત્રો.